હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ જુઓ, અત્યારે રેડી થઈ ગયા છીએ ને જવાનું છે બજારમાં. અને બજારમાં છે ને થોડું કામ છે એટલે એને સાનવી રહે છે ઘરે ને રીમસા તો ભેગી જ હોય આપણા. એટલે રીમસા આવે છે ભેગી ને સાનવી રહેશે ઘરે. એ છે ને પછી બહુ જ થાકી જાય છે એટલે એ નથી આવતી. કે છે મમ્મી હું ઘરે રહું છું નાની પાસે.
તો ગાઈસ, આપણે બજારમાંથી આવી ગયા છીએ ને હમણાં જમી લીધું છે. તો શું શું ખરીદી કરી ચાલો તમને બતાડું. પહેલાં તો છે ને આ રીમસા માટે ચંપલ લીધા છે અને સાનવીના આવા જ છે, સેમ જ છે બે બેનોના. ને આ છે કપડાં સાનવીના છે કે રીમસાના, બેના સેમ જ છે. આ ઉપરનો ટોપ ને એના ઉપર આ આવશે કોટી ને આ છે કેપરી એની, એ એ પણ બેયના સેમ જ છે. ને આ રીમસાબેને આપણે લીધી છે ચશ્મા.
મમ્મી સાચ લગે.
અને આ છે બ્લેક કલરના કરાચી બે માટે, બે બેનો માટે લીધા છે સેમ જ અને કલર પણ સેમ જ છે. એની કંઈક પેન્ટ આવી છે, આગળ આવે છે ડિઝાઇન આમાં, એ પણ બેના સેમ જ છે. આ ઓઢણી આવી છે ભેગી. સાનવીના જ ફેરે આ વખતે આ લેવા હતા. અને સાનવીના ચંપલ સેમ જ છે બૂટ. ને આ છે મારા ચંપલ બે. મને આવા સિમ્પલ જ વધારે ગમે. આમાં છે મારા કપડાં. એક વ્હાઈટ ઓઢણી લેવાની હતી ટોપ માટે ને આ એક છે ટોપ ને ઓઢણી બે ના આવે. આ ટોપની ઓઢણી છે ને આ ટોપ છે એનો. આમાં બેલ્ટ પણ આવે છે ભેગું. આમાં એક છે ને કાળી લેગીસ લેવાની બાકી રહી ગઈ. પડી તો છે મારા પાસે, પણ તોય મેં કીધું એક્સ્ટ્રા એક હોય ને તો કામ આવે. આમાં છે થોડું ઘણું આપણે જે લેવાનું છે એ હતું મેકઅપનું. આ છે કોમ્પેક્ટ, ફિટમીનું કોમ્પેક્ટ, આ બહુ જ મસ્ત આવે ફિટમીનું. અને આ લેવાનું હતું વોટરપ્રૂફ લાઇનર. આમાં છે છોકરીઓના લબડિયા ને એવું બધું છે. અને એક આરીસો લીધો, ક્યાંક આપણે બહાર જાય તો એમ કે મેકઅપ બેકઅપ કરવું હોય તો હાલે. આમાં તો પટ્ટો ના છે તો.
એક આ ટોપ છે મારો, આ ટોપ આખો. આમાં છે ને થોડોક આછો કલર તમને બતાવતો હશે ને, આ થોડો ઘાટો કલર છે પણ મોબાઈલમાં છે ને આછો કલર બતાય છે આમ. આ એનું બેલ્ટ. અને એક આ ટોપ છે મારો, વ્હાઈટ લેગીસ લીધી છે. અને હું છે ને લેગીસ ટોપ વધારે પહેરું છું થોડો, અને એમ કે સીવેલા કપડાં ઓછા મને મેળ આવે છે. તો આજની ખરીદી ગાઈસ આપણે આ હતી અત્યારે, ને ખરીદી તો થઈ ગઈ છે, હવે થોડું ઘણું બાકી છે એ લઈ લઈશ પછી. તો મેં કીધું આવી ગઈ છું બજારમાંથી તો થોડુંક શૂટ કરીને મેં કીધું બતાડી દઉં બધું કે આજ બજારમાંથી બધું આપણે આ લીધું છે અને અત્યારે જમી લીધું છે. અને સાનવી આ બેઠી મારા બાજુ, સાનવી બેન ઘરે રહ્યા હતા અમારા, ને રીમસા ભેગી હતી.
Hello guys.
Hello guys કરે છે. તો મળીએ હવે ગાઈસ પછી થોડી વાર પછી. ગાઈસ અત્યારે પાછા જાય છે બજારમાં, થોડુંક કામ આવી ગયું છે એટલે. અને અત્યારે તો સાનવી પણ ભેગી છે હો. સાનવીને પીપર ખવાય છે અત્યારે. તો ગાઈસ આ જેન્ટ્સના કપડાં માટેની બેસ્ટ દુકાન છે, ભારત દુકાનનું નામ છે ને અહીંયા બધી જાતના કપડાં જડી જશે તમને. અને આપણે એડ્રેસની વાત કરીએ ને તો અંબર સિનેમાની સામે દુકાન છે, ભારત દુકાનનું. ગાઈસ ટાઈમ થઈ ગયો છે જમવાનો, જમવામાં છે બિરયાની. ને અમે આવ્યા છીએ મારા ભાઈના ઘરે જમવા માટે. તો હાલો ગાઈસ બધા જમવા માટે. કચુંબર છે, ચેવડો છે, લડ્ડુ છે, છાશ છે.
અને બિરયાની પણ છે. તો હાલો બધાય જમવા. તો ગાઈસ, કાલ રોંઢે બજારમાં ગયા હતા, બજારમાંથી આવી અને પછી જમવા વયા ગયા તમારા ભાઈના ઘરે ને પછી પાછા ઘરે આવ્યા અને છોકરીને સૂઈ ગઈ હતી, પછી કંઈ વ્લોગ શૂટ થયું નહીં. અને પછી અત્યારે સવારમાં ઉઠીને બધું કામકાજ કર્યું ને ઘરે જવું છે, તે થેલા વેલા પેક કરશું હવે અને બપોરે કંઈક બે વાગ્યાની બસ છે, એમાં નીકળી જશે.
થઈ ગયું છે જમવાનું. આ જમવામાં છે મચ્છીનું શાક. તો ચાલો તમને બતાડું. આ છે મચ્છીનું શાક, આની અને ચોખા, મચ્છી, રોટલી. હાલો તમે પણ જમવા. ગાઈસ, અત્યારે જાય છે ઘરે ને બસમાં બેસી ગયા છીએ.
ગાઈસ, હમણાં ઘરે પહોંચ્યા, પાંચ સાડા પાંચ જેવું કંઈક થયું હતું અને છોકરીઓ ધાવતા ભેગી બારે રમવા વહી ગઈ અને અત્યારે કંઈક છોક વાગ્યા છે ને હમણાં રસોઈની તૈયારી કરવા બેસું છું. તો કરવી છે અત્યારે મસાલાવાળી ખીચડી. થોડીક તીખી ખીચડી મસાલાવાળી કરી નાખીશ ને તો બધાય ખાઈ લેશે. તો ગાઈસ, આજ તો બહુ જ થાક લાગી ગયો છે બસમાં. ને બસ હવે જો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ આપણા ન્યૂ વ્લોગની સાથે, ત્યાં લગન બધાયને બાય બાય, આવજો.